હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. થોડું તીખું, ખાટું, મીઠું અને સમર સ્પેશિયલ એટલે કે ગુંદાનું શાક ખાવા ચોક્કસ આ સિઝનની રાહ જોવી જ પડે. ગુજરાતમાં તો દરેક પરિવારમાં આ શાક બનતું જ હોય છે, પણ ગુંદાની ચિકાસ ના રહે, ખાતી વખતે પણ મોઢામાં ચિકાસ ન લાગે એવી રીતે ગુંદાનું શાક આજે બનાવીશું. સ્વાગત છે ફ્રેન્ડ્સ આપનું મોમ્સ કિચન વેરાયટીમાં. આપને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો ચાલો આ રેસીપી જોઈ લો અને તમે પણ માર્કેટમાંથી ગુંદા લાવી અને શાક બનાવો. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં એક મિક્સર બાઉલમાં ભાવનગરી ગાંઠિયા લઈ લઈશું અને જેટલા ગાંઠિયા લીધા એટલા જ સિંગદાણા લઈ લઈશું. તલ, આદુના ઝીણા ટુકડા, લીલા મરચાં, આ બધું જ આપણે ક્રશ કરી લઈશું. ખાસ યાદ રાખજો કે આને સ્મૂથ નહીં પણ કોર્સ દાણેદાર રાખવાનું છે. જુઓ, આ રીતે એને આપણે ક્રશ કરી લીધું છે. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. બસ હવે એને સાઈડમાં મૂકીને આગળની પ્રોસેસ કરીએ. તો આપણે 1 ટેબલ સ્પૂન કેરીનું છીણ જોઈશે, તો આપણે કાચી કેરીને છીણી લઈશું અને આ કેરી નાખવાથી શાક ખાટું અને મીઠું તો બનાવીશું જ, પણ એની ટીપ હું પછી આપીશ કે કેરીનું છીણ નાખવાથી બીજો કયો ફાયદો થાય છે આ શાકમાં. તો હવે આપણે જે ક્રશ કર્યું હતું બધો મસાલો, એમાં કેરીનું છીણ એડ કરી દઈએ. ધાણા જીરું, લાલ મરચાં પાવડર, આ મેં મોરું કાશ્મીરી લાલ મરચાં પાવડર લીધેલ છે, ગરમ મસાલો, જીરા પાવડર, વરિયાળી, ગોળ. કેરી છે એટલે સામે ગોળ પણ નાખીશું તો ખટમીઠું સરસ લાગે. તેલ અને મીઠું એડ કરી અને હવે બધું મિક્સ કરી લઈશું.
હવે મેં 250 ગ્રામ ગુંદા લીધા છે, ધોઈને કોરા કરી લીધા છે. પણ આજે માર્કેટમાં મને મોટા ગુંદા ન મળ્યા એટલે પછી આ નાના નાના ગુંદા હું લાવી છું. હવે આ ધોઈને કોરા કરેલા ગુંદામાંથી ઉપરથી આ ડીટાનો ભાગ કાઢી લઈશું. દસ્તા કે પથ્થરની મદદથી એને તોડી લઈશું. એના ઉપર ડીટાનો ભાગ હોય ત્યાં જ કટ લગાવવાનો, ઉપર વચ્ચોવચ્ચ કટ લગાવવાનો નહીં. હવે ચમચીને આઈસ્ક્રીમની જે સ્ટીક આવે છે એ લીધી છે, એને ખાસ ફ્રેન્ડ્સ મીઠાવાળી કરજો અને મીઠાવાળી ચમચીથી જ અંદરનો ઠળિયો તમે કાઢજો. મીઠાથી આ ગુંદામાં અંદર ચિકાશ પણ નહીં રહે. તો આ રીતે બધા જ ગુંદા તોડી અને મીઠાવાળી ચમચીની મદદથી ઠળિયા કાઢી લઈશું. ચાલો, તો હવે બધા જ ગુંદાના ઠળિયા નીકળી ગયા છે. પણ હવે આ ગુંદા બધા જ અંદરથી મીઠાવાળા પણ થઈ ગયા છે અને આપણે એને પેપર નેપકિનની મદદથી અંદરથી બધા જ ગુંદાને લૂસી લઈશું. એટલે અંદરથી પણ જે થોડું ડર્ટી હશે એ પણ નીકળી જશે, મીઠાનો ભાગ પણ નીકળી જશે અને ગુંદાની ચિકાસ તો બિલકુલ નીકળી જશે. જુઓ, આ રીતે અંદરથી પણ આપણે બધા જ ગુંદાને એકદમ ચોખ્ખા કરી લઈશું. આ રીતે અંદર નેપકિન જવા દેવાનું અને સાફ કરી લેવાના. તો આટલી ચીવટ અને ચોકસાઈથી જો તમે પણ શાક બનાવશો તો શાકમાં ચિકાસ બિલકુલ નહીં રહે. બધા જ ગુંદા સરસ કોરા થઈ ગયા છે. હવે આ ગુંદાને ભરી લઈશું. મેં તમને કીધું હતું કે કેરીનું છીણ નાખવાનો કયો ફાયદો છે, તો આ મોટો ફાયદો કે આપણે જે મસાલો બનાવ્યો એ કકરો છે, દાણેદાર છે, તો કેરીનું પાણી હોય એનાથી બાઇન્ડિંગ આવી ગયું છે. એટલે ગુંદા છે એમાં મસાલો સરસ રીતે દબાઈને તમે ભરી તો શકશો, પણ એ બહાર પણ નહીં નીકળે અને બહારથી જે ગુંદા છંદાય છે મસાલાવાળા એવું પણ નહીં થાય. જુઓ, મારા ગુંદા અંદર જ મસાલો છે, બહારની સાઈડે એકદમ ગુંદા ક્લીન છે. તો કેરીનું છીણ સ્વાદમાં પણ વધારો કરે છે અને આપણને એક બાઇન્ડિંગ પણ મસાલાને એણે આપી દીધું છે.
તો બધા જ ગુંદા ભરાઈ ગયા છે અને આ વધેલ મસાલાનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. ચાલો હવે એક પેનમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ આ બધું જ સરસ સોતે કરી લઈશું અને એમાં ગુંદા મેં નાખી દીધા છે. આપણે એને સ્લો ફ્લેમ પર જ હલાવીશું. અહીંયા ગેસ બિલકુલ ફાસ્ટ નથી કરવાનો. હવે એક બીજી ટીપ ફ્રેન્ડ, કે ચપટી હળદર નાખવાથી ગુંદાને એ કાળા નહીં પડવા દે, એની ગ્રીનરી છે એ એવીને એવી જ રહેશે. બિલકુલ ધીમા તાપે એને ઢાંકી દઈશું અને હવે 3 મિનિટ પછી ચેક કરીએ અને ફરીથી એને હલાવીશું. બને ત્યાં સુધી આ રીતે જ એને સ્ટર કરવું, ચમચાનો ઉપયોગ ઓછો કરવો. ફરીથી 2 મિનિટ પછી જુઓ, મેં ચેક કર્યા છે, ચાકુ આખો ગુંદામાં ઘૂસી જાય છે. આ ગુંદા છે એ ઝડપથી ચડી જાય છે, પાણી નાખવાની એમાં જરૂર નથી. તો ગુંદા કૂક થઈ ગયા છે અને હવે મેં દહીં ફેંટી લીધું છે. ફેંટતી વખતે થોડુંક મીઠું નાખ્યું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખશો જેથી દહીં ફાટી ના જાય. અને વધેલ મસાલો તરત જ એમાં એડ કરી દેવાનો છે. એકદમ જેન્ટલી બધું જ મિક્સ કરીશું. હવે આપણા ગુંદા કૂક થઈ ગયા છે એટલે સ્ટર કરવામાં, હલાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. 2થી 3 મિનિટ ઢાંકીને રાખીશું. રેડી થઈ ગયા છે આપણા ફ્રેન્ડ્સ ગુંદા, એકદમ સરસ, મોઢામાં પાણી આવી જાય. એકદમ ક્રીમી ગ્રેવીવાળા ગુંદા હોય એવું લાગે છે. જુઓ આ નજારો ગુંદાનો. લીલા ધાણા નાખી દઈશું. ચાલો હવે ગુંદાને ચેક કરીએ કે ખરેખર કૂક તો થયા છે ને? યસ. બીજું એક ગુંદું કટ કરીએ. એકદમ સરસ આપણા ગુંદા સોફ્ટ બની ગયા છે. ચાલો એને એક પ્લેટમાં કાઢી લઈએ. આ ગુંદા છે એ રોટલી, પરોઠા, પૂરી ગમે તેની સાથે ખાઈ શકાય છે. આપને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.